Rajkot trp gamezone અગ્નિકાંડના આરોપી Mansukh Sagathiyaની હરકતો જેલમાં જઈ પણ સુધરી નહીં. rakshabandhanના પવિત્ર દિવસે જ્યારે તેમની બહેનો તેમને રાખડી બાંધવા આવી ત્યારે તેમની બહેનો દ્વારા તેમને ચિઠ્ઠી દેવામાં આવી. mansukh sagathiya તેમની બહેન પાસેથી ચિઠ્ઠી લેતા ઝડપાયા. એ ચિઠ્ઠીમાં શું છે તે જાણવાને બદલે ત્યાં હાજર રહેલા પોલીસ કર્મીએ તે ચિઠ્ઠી તેમની બહેનને પરત આપી દીધી. ત્યારે તે ચિઠ્ઠીમાં શું હતું? લોકો નવી અટકળો લગાવી રહ્યા છે, સવાલો થઈ રહ્યા છે કે તે ચિઠ્ઠીમાં હતું શું? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો rajkot મધ્યસ્થ જેલમાં rakshabandhanના પવિત્ર દિવસે કેદી ભાઈઓને રાખડી બાંધવા માટે તેમની બહેનો આવી હતી, જેને લઈને rajkot શહેર ઉપરાંત બહાર ગામથી બહેનો જે છે તે વહેલી સવારથી જ જેલમાં પહોંચી ગઈ હતી અને રજીસ્ટ્રેશન માટે લાંબી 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 કતારો અને લાઈનો લાગી હતી. બાદમાં જ્યારે બહેન પોતાના ભાઈને રાખડી બાંધવા માટે પહોંચી ત્યારે તે ચોધાર આંસુએ રડી પડી હતી. કોઈ યુવાને પોતાના બાળકને છાતીએ લગાવી વહાલ વરસાવ્યો. કેદી ભાઈઓ પોતાની બહેન કે માતાની આંખમાં આંસુ જોઈને પોતે કરેલા ગુના પ્રત્યે અફસોસ કરી રહ્યા હતા. ત્યારે આ વખતે rajkot trp gamezone અગ્નિકાંડના આરોપીને પણ તેમની બહેનો રાખડી બાંધવા આવી, જેમાં trp gamezone અગ્નિકાંડમાં જેલમાં બંધ rajkot મહાનગરપાલિકાના પૂર્વ ટાઉન પ્લાનિંગ ઓફિસર Mansukh Sagathiyaએ તેમની ત્રણ બહેન રાખડી બાંધવા આવી હતી. શરૂઆતમાં sagathiya મીડિયાથી પોતાનું મોઢું છુપાવતો હતો, પરંતુ બાદમાં બહેન રાખડી બાંધવા આવતા Sagathiyaએ મીડિયા સમક્ષ આવવું પડ્યું. રાખડી બાંધ્યા બાદ Sagathiyaએ તેની બહેનને એક કાગળની કાપલી આપી, જે અંગે તપાસ કરતા જેલના સત્તાવાર સૂત્રોએ તે ચિઠ્ઠી નહીં પરંતુ કાગળનું ટોકન હતું તેવું જણાવ્યું છે. જોકે Sagathiyaએ આપેલી કાગળની કાપલીએ અત્યારે રહસ્ય સર્જ્યું છે. Sagathiyaએ મીડિયાથી મોઢું છુપાવી હાસ્ય પણ કર્યું હતું. Rajkot trp gamezone અગ્નિકાંડમાં જેલમાં બંધ rajkot મહાનગરપાલિકાના પૂર્વ ટાઉન પ્લાનિંગ ઓફિસર Mansukh Sagathiyaને તેમની બહેન રાખડી બાંધવા આવવાની હોવાથી તેઓ બેરેકમાંથી બહાર તો આવ્યા, પરંતુ શરૂઆતથી જ તેઓ મીડિયાથી મોઢું છુપાવી રહ્યા હતા અને હાસ્ય પણ લહેરાવી રહ્યા હતા.
જોકે તે બાદ પોલીસે sagathiyaને કહેતા તેઓ સીધા ઊભા રહ્યા હતા. તેમની ત્રણેય બહેનો જ્યારે રાખડી બાંધવા માટે આવી ત્યારે બહેનો રડવા લાગી હતી. આ ઉપરાંત મુખ્ય આરોપી યુવરાજસિંહ સોલંકીની બહેન તેને રાખડી બાંધવા આવી ત્યારે તેમની આંખોમાં પણ આંસુ આવી ગયા. પરિવારની મહિલાએ યુવરાજસિંહના ઓવારણા લીધા તો પરિવારની બાળકી યુવરાજસિંહને જોઈ રહી હતી. બાદમાં એક મહિલાએ જતા કહ્યું કે કોઈ ચિંતા ના કરતો. યુવરાજસિંહ પણ રડી પડ્યા, પરંતુ mansukh sagathiya મોઢું છુપાવી હાસ્ય કરતા નજરે પડ્યા. પાકા કામના કેદી ગોપાલ વેકરિયાએ જણાવ્યું હતું કે હું છેલ્લા 6 વર્ષથી જેલમાં રહું છું. આજે rakshabandhanના અમારા અધિક્ષક રાઘવ જૈન અને નાયબ અધિક્ષક સહિત દ્વારા બહેન પોતાના કેદી ભાઈને રાખડી બાંધી શકે તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવેલી છે. જ્યારે અમારી બહેન અમને રાખડી બાંધવા આવે છે ત્યારે તેમની આંખોમાં આંસુ આવી જાય છે. અમને એવો અફસોસ થાય છે કે કાયદો હાથમાં લીધો ન હોત તો સારું હોત. જે અમે કાયદો હાથમાં લીધો તે ખૂબ જ ખોટું હતું. અમારી સજા બહેન અને પરિવારને ભોગવવી પડી રહી છે. મારા બહેન દમણ છે અને ત્યાંથી રાખડી બાંધવા ઠેઠ અહીં આવે છે. અપહરણ અને પોક્સોના ગુનામાં આજીવન કેદની સજા મને પડેલી છે. આ સાથે જ તેમણે અન્ય કેદી ભાઈઓ બહેનોને એવી અપીલ કરી હતી કે બંધારણ આપણને છૂટ ન આપતું હોય તેવા કોઈ પણ કાર્ય ન કરવા જોઈએ. પરિવારમાં માતા અને બહેન છે તેમને આપણી સજા ન ભોગવવા દેવી જોઈએ. ત્યારે mansukh sagathiyaની આ હરકતો સામે આવતા લાગી રહ્યું છે કે 27 નિર્દોષ લોકોના જીવ લઈને પણ mansukh sagathiyaની હરકતો જેલમાં જઈ પણ સુધરી નથી. ત્યારે Mansukh Sagathiyaનો આ વીડિયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ત્યારે Mansukh Sagathiyaએ જે ચિઠ્ઠી આપી તેમાં તમને શું લાગે છે, શું હશે? જેલના જે સૂત્રોએ જણાવ્યું, શું ખરેખર તે કોઈ કોડ જ હશે? તમને શું લાગે છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. શું ખરેખર તે પોલીસ કર્મીએ જે રીતે જેલના સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે કે તે કોઈ ચિઠ્ઠી નહીં, તે ટોકન હતી, ખરેખર તે ટોકન હશે? તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.